નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવને લઈને ચર્ચા કરવાના છીએ, જેમાં ફરી ગુજરાતની આવક વધી, વાયદામાં કેવી સ્થિતિ છે, કપાસનું બજાર સુધર્યું કે ઘટ્યું, વૈશ્વિક માંગ કેવી છે તે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો આજે ફરી એકવાર કપાસના ભાવમાં મણે દસથી વીસ વધ્યા હતા. જો કે છેલ્લા ત્રણ દિવસમાં કપાસમાં ચાળીસથી લઈને પચાસ રૂપિયા ઘટ્યા ભાવથી વધી ગયા હતા અને તમામ યાર્ડમાં સોળસો પચાસ સુધીનું બજાર જોવા મળતું. જો મિત્રો, વાયદાની વાત કરીએ તો આજે એમસીએક્સ માર્ચ વાયદો ત્રણસો ને સાઠ વધી બાસઠ હજાર છસો એંસીએ પહોંચી ગયો હતો. મે વાયદાની વાત કરીએ તો તેમાં ચારસો વધી ચોસઠ હજાર નવસોએ પહોંચ્યો હતો. ન્યુયોર્ક કોટન વાયદો રાત્રે ત્રણ પોઈન્ટ એંસી સેન્ટ વધીને ફટાફટ સર્કિટ લાગી વાયદો સો સેન્ટને ટચ કરીને નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટે બંધ રહ્યો હતો. તો મિત્રો, તમને જણાવ્યું હતું કે જેમ જેમ ન્યુયોર્ક કોટન વાયદો વધશે તેમ તેમ એમસીએક્સ વાયદામાં પણ વધારો થશે. આજે શુક્રવારે વાયદો રાત્રે સો સેન્ટને ક્રોસ કરીને બંધ રહેશે તો ફરી તમામ યાર્ડની અંદર સત્તરસો પ્લસ જશે. આજે સવારે હરાજીના સાથે જ સંકળાયેલા વેપારીઓએ જણાવ્યું હતું કે આજે એકવાર ફરી કપાસમાં મણે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો જોરદાર ઝટકો લાગીને ભાવ વધ્યા છે. જો વૈશ્વિક માંગની વાત કરીએ તો હાલ વૈશ્વિક માંગ ખૂબ જ સારી છે ને ઉપરાંત ગઈકાલે ચીનના કોલ્ડ વેવની અસરના કારણે કપાસના ક્રોપને નુકસાન થવાની શક્યતાના કારણે ન્યુયોર્ક અને ચીનના બંને રૂ વાયદામાં તેજીની સર્કિટ લાગી હતી. જ્યારે આવકોની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર એક લાખ છત્રીસ હજાર મણની આવક હતી તો દેશભરમાં એક લાખ ગાંસડી બંધાઈ હતી, જેમાં ગુજરાતની અંદર ત્રીસ હજાર ગાંસડી બંધાયાના સમાચાર હતા. તે ઉપરાંત વૈશ્વિક રૂની બજારો સુધરી હોવાના કારણે ભારતીય રૂના ભાવ પણ સુધરીને ગાંસડી આગળ વધી રહી છે. ઉત્તર ભારતના સેન્ટરોમાં રૂની ડિમાન્ડ સારી હોવાના કારણે બજારને ત્યાં ઝડપથી વધારો મળી રહ્યો હતો. ગુજરાતમાં શંકર રૂની તુલનાએ અત્યારે કલ્યાણ ભાવના સારા જોવા મળીને બેતાલીસ હજારની સપાટીને પાર થઈ ગયા હતા. સીસીઆઈએ પણ રૂના વેચાણમાં આજે ચારસોનો વધારો કર્યો છે. જ્યારે રૂના ભાવની વાત કરીએ તો આજે રૂની ખાંડી એકસઠ હજાર પાંચસોએ પહોંચી હતી તો કલ્યાણ રૂના ભાવ છસો પચાસનો મોટો સુધારો થઈ બેતાલીસ હજાર પાંચસોના હતા. સાથે જ નોર્થ બજારોમાં પાંચસોથી સાતસો રૂપિયા વધ્યા હતા. સીસીઆઈ દ્વારા પણ વેચાણ માટે ઓક્સના બેન્ચ ભાવમાં આજે ચારસોનો વધારો કરી ત્રેસઠ હજાર ચારસો બોલાતા. જ્યારે કપાસિયા ખોળની વાત કરીએ તો આજે કપાસિયા સીડના ભાવ વીસ કિલોના છસો ને પચીસ હતા. કપાસિયાના ભાવ પાંચસો ને નેવું બોલાતા. સાથે જ ખોળની વાત કરીએ તો પ્રીમિયમ ક્વોલિટી હોય તો તેના ભાવ ચૌદસો પચાસથી પંદરસો સાઠ, તો મીડિયમ હલકામાં તેરસો ચાલીસથી તેરસો સિત્તેરના જોવા મળતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.